ભાદરવા સુદ ત્રીજને કેવડા તીજ તરીકે ઓળખવામાં આવે છે. ઉત્તર ભારતના રાજ્યોમાં આ કેવડા ત્રીજને હરતાલિકા તીજ તરીકે ઓળખવામાં આવે છે. શાસ્ત્રોમાં વર્ણન છે કે માતા પાર્વતી જ્યારે કઠોર તપસ્યા કરતા હતા ત્યારે માતા પાર્વતીએ નદી કિનારે રેતી અને માટીનું શિવલિંગ બનાવ્યું હતું અને મહાદેવની પૂજા અર્ચના કરી હતી અને કેવડા તેમજ જંગલમાં પુષ્પો અને ફળથી મહાદેવની પૂજા કરી હતી. શાસ્ત્રોમાં વર્ણન છે કે આજના દિવસે જ મહાદેવને કેવડો ચડાવવામાં આવે છે. તેથી આજ રોજ શહેરના વિવિધ શિવાલયોમાં ધૂમધામથી કેવડા ત્રીજની ઉજવણી કરવામાં આવી રહી છે. શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં સૌભાગ્યવતી સ્ત્રીઓ મહાદેવની પૂજા કરવા માટે ઉમટી પડી હતી.
કેવડા ત્રીજ સુહાગન મહિલાઓનું શુભ પર્વ માનવામાં આવે છે. પતિના લાંબા આયુષ્ય અને સુખી વૈવાહિક જીવનની કામના સાથે કેવડા ત્રીજનું સૌભાગ્યવતી મહિલાઓ વ્રત રાખે છે. માતા પાર્વતીની જેમ જ કુંવારી કન્યાઓ પણ મનપસંદ જીવન સાથીની પ્રાપ્તિ માટે કેવડા ત્રીજનું વ્રત રાખી શકે છે. આ નિર્જળા વ્રત હોય છે, જે ભાદ્રપદ માસના શુક્લ પક્ષની ત્રીજે રાખવામાં આવે છે. આ વ્રતની પૂજા પ્રદોષકાળમાં પણ થાય છે, જેમાં ભગવાન શિવ, માતા પાર્વતી અને ભગવાન ગણેશની વિધિ વિધાન સાથે પૂજા કરવામાં આવે છે. રાજસ્થાન અને ઉત્તર ભારતમાં કેટલાક રાજ્યોમાં કેવડા ત્રીજનો અવસર હરતાલિકા તીજ તરીકે પણ ઉજવવામાં આવે છે. ગુજરાતમાં આ હરતાલિકા તીજને કેવડા તીજ તરીકે વધારે ઓળખવામાં આવે છે. પ્રસિદ્ધ કથા અનુસાર કેવડાના પુષ્પએ બ્રહ્માજીના જુઠ્ઠાણામાં સાક્ષી પૂરી હતી અને એટલે જ મહાદેવે તેનો પૂજામાં અસ્વીકાર કર્યો હતો. પરંતુ વર્ષમાં માત્ર એક જ દિવસે, એટલે કે ભાદ્રપદ ના ત્રીજના અવસર પર મહાદેવ આ કેવડાના પાન અર્પણ કરવામાં આવે છે અને એટલે જ આ તિથિને કેવડા ત્રીજ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે આજે શહેરના વિવિધ શિવાલયો સહિત માંજલપુર ખાતે આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી જ સૌભાગ્યવતી બહેનો દ્વારા પૂજા સામગ્રી, ફૂલો, પંચામૃત, કેવડા સૌભાગ્યવતીની સામગ્રી સહિત મહાદેવ અને માતા પાર્વતીનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું.
આજે કેવડા ત્રીજ છે, ભાદરવા સુદ ત્રીજ, હસ્ત નક્ષત્ર. આજના દિવસે બહેનો પોતાના અખંડ સૌભાગ્ય માટે, પોતાની મનોકામના પૂર્તિ માટે, પોતાના પરિવારની સુખ સમૃદ્ધિ માટે આજે કેવડા ત્રીજનું વ્રત કરે છે. સતી પાર્વતીના લગ્ન સગપણ એમના પિતા હિમાલય રાજે ભગવાન વિષ્ણુ સાથે કર્યા હતા. એ સતી પાર્વતીને ભગવાન શિવજી સાથે લગ્ન કરવા હતા, એટલે ઘર છોડીને નીકળી જંગલમાં ગયા. જંગલમાં જઈ એમણે નદી કિનારે રેતીનું શિવલિંગ બનાવી, તે જંગલમાં કોઈ સામગ્રી મળે નહીં, જાત જાતના ઝાડના પાન, કંદ, કંદમૂળ, ફળ ફળાદી ચડાવી ભગવાન શિવજીને પ્રાપ્ત કરવા માટે આ વ્રત કર્યું હતું. અને દરેક આજે તમામ બહેનો પોતાના અખંડ સૌભાગ્ય માટે, પોતાના પતિના આરોગ્ય માટે, પોતાના પરિવારના કલ્યાણ માટે આજના દિવસે આ પૂજન કરે છે. અને ભગવાનને ખાસ કરીને આજે કેવડાની પૂજા કરી, એ કેવડો ભગવાન શિવજીને મા પાર્વતી ચડાવવામાં આવે છે.
આજે કેવડા ત્રીજ એ બહુ જ સ્ત્રીઓ માટે, મહિલાઓ માટે સૌભાગ્યનો દિવસ કહેવાય છે અને એનાથી એનું સૌભાગ્ય વધે છે. કોઈપણ સ્ત્રી આ વ્રત કરે, જેવી રીતે સતી સાવિત્રીએ એ વ્રત કર્યું અને પોતાના પતિને સજીવન કર્યો, એ રીતે આ વ્રત પણ એ પ્રમાણેનું જ વ્રત છે. મા પાર્વતીને વિષ્ણુ ભગવાન સાથે નક્કી કરેલું લગ્ન મંજૂર નહોતું, એટલે એ પોતાની સખી સાથે એ જંગલમાં નીકળી જાય છે. હવે જંગલમાં તો કંઈક મળે નહીં, એટલે એમને રેતીનું શિવલિંગ બનાવ્યું અને આમ તેમથી જે પાંદડા હતા, વેલા હતા, જે વસ્તુ ન ચડે શિવજીને, તો આ દિવસે એક કેવડો ચડે છે. કેમ કે જંગલમાં એમને કેવડો પણ મળ્યો, તો એમને કેવડો પણ ખૂબ ભાવથી ચડાવ્યો, એટલે આ દિવસે ભગવાન શિવને કેવડો ચડે છે.
શું નામ આપનું? શું નામ આપનું?
હસુમતીબેન.